લાજપોર જેલમાં સજા કાપી રહેલા કાચા કામના કેદીનું હોવાની જાણ સચિન પોલીસે તપાસ હાથ ધરી છે સુરતની લાજપોર જેલમાં કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું છે ચોક બજાર પોલીસે ઝડપી પાડેલા આરોપી એવા કાચા કામના કેદી ભરત જીવન વાળા ઉલટી થયા બાદ તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો જ્યાં તેનું મોત નીપજ્યું હતું જેને લઈ હાલ તો સચિન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ છે વણઝારા સુરેશ શું ઘટના બની છે ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરના છે મારા બનેવી થાય છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કઈ છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા ભરૂચ થી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપુર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનવું કે બીમારી બતાવી ડોક્ટર પાસે તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીષ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને રાતના ત્યાંથી કામ મેકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ ગોળી જોવા દીદી લાશ જો દીદી કોઈ પણ કીધું અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ પોલીસ સ્ટેશનના એના પાટીલ કરીને પોલીસવાળા છે એમને ફોન એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ખસાઈ ગઈ છે એવું કઈ કંઈ રાતના અડધી કલાક ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોર માર મારીને મારી નાખવામાં આવેલું છે પોલીસ કે રિપોર્ટ કરવામાં આવે નંબરમાં જ્યાં પણ આની ધરપકડ કરવામાં આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારી બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશન થી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ